નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દાળ પલાળવાની ઝંઝટ વગર આજે આપણે મગની દાળનો શીરો બનાવીશું. એકવાર તમે આ રીતે બનાવશો ને તો તમે બધી જ જૂની રીતો જે છે ને ભૂલી જશો. તમે શીરો જુઓ, જરા પણ વધારે ઘી નથી, શીરો જે છે જરા પણ ચિકાસવાળો નથી અને બહુ છૂટો પણ નથી. એકદમ આપણે બહારે ખાતા હોઈએ એવો શીરો બનાવ્યો છે. સચોટ માપ સાથે અને એકદમ સરળ રીતે ફટાફટ બની જાય એ રીતના રેસીપી જે છે એ વિડીયોમાં બતાવેલી છે. તહેવાર કે પ્રસંગ માટે ફટાફટ બની જાય એવો મગની દાળનો શીરો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે સૌપ્રથમ આપણે 1 કપ જેટલી મગની દાળ લેવાની છે. ફોતરા વગરની પીળી મગની દાળ લઈશું. તો દાળને જે છે આપણે સરસ વોશ કરી લેવાની છે. નળ નીચે છૂટ પાણી આપણે ધોઈ લઈશું. 2થી 3 પાણીએ સરસ આપણે ક્લીન કરી લેવાની. સારો એવો માટીનો ભાગ હોય છે દાળ ચોખા ઉપર, દરેક વખતે આ રીતના વોશ કરીને જ લેવાનો આગ્રહ રાખવાનો. હવે આ દાળને જે છે આપણે જાળીવાળા વાસણ ઉપર એકાદ કલાક માટે મૂકી રાખીશું અને ત્યારબાદ વધારાનું પાણી નીતરી જાય એટલે કડાઈમાં આ દાળને જે છે આપણે શેકી લેવાની છે, એટલે કે અંદરથી ભેજનું પ્રમાણ આપણે હટાવી લેવાનું છે. તો હાલ કડાઈમાં આપણે ઘી કે કશું જ નથી ઉમેરવાનું, એમને એમ ડ્રાય રોસ્ટ જ કરવાનું છે. મધ્યમ ગેસની આંચ પર આપણે દાળને જે છે સરસ શેકી લેવાની છે. બિલકુલ પણ ભેજનું પ્રમાણ ન રહે દાળમાં, એ રીતે આપણે દાળને શેકીશું. જો તમે વધારે દાળ લેતા હો, બીજા દિવસે ઘરે પ્રસંગ કે તહેવાર કે હોય તો તમે આ રીતના દાળનો પાવડર જે છે એ આગલા દિવસે તૈયાર કરીને મૂકી શકો, અથવા તો આ દાળનો પાવડર જે છે ને એ 3થી 4 મહિના સુધી આરામથી સ્ટોર પણ કરી શકાય એવો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જો તમે પાવડર જે છે આગલા દિવસે કે થોડા દિવસ પહેલાં બનાવીને રાખી મૂકતા હો તો દાળ જે છે ને એ પ્રોપર શેકવાની, બિલકુલ પણ પાણીનો ભાગ ન હોય એ રીતના શેકવાની, નહીં તો પાવડર જે છે એ બગડી જશે જો અંદર જરા પણ ભેજનો કે પાણીનો ભાગ હશે તો. તો હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાની, દાળનો કલર ચેન્જ નથી કરવાનો, આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. પાણીનો ભાગ, ભેજનું પ્રમાણ હટી જાય ત્યાં સુધી જ આપણે દાળને જે છે એ શેકવાની છે. દાળ શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ જે છે આપણે બંધ કરી દઈશું અને દાળને જે છે ઠંડી થવા દઈશું અને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની છે. દાળ સરસ ઠંડી થઈ જાય એટલે મિક્સરના વાસણમાં આપણે ટ્રાન્સફર કરીને દાળને જે છે વાટી લેવાની છે, એટલે કે પીસી લેવાની છે. તો દાળને જે છે એ પલ્સ મોડમાં પીસવાની છે. જો પલ્સ મોડ ન હોય તો આ રીતે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાની. આનાથી જે છે એ દાળનો જે ટેક્સચર જે હશે બહુ જ સરસ આવશે, એકદમ દાણેદાર પીસાશે. દાણેદાર પણ દાળ જે છે ને એ પીસાઈ જવી જોઈએ, દાળનો દાણો ન રહેવો જોઈએ. આપણે આ રીતનું કરકરું પીસવાનું છે.
તો આપણે 1 કપ મગની દાળ લીધેલી છે, એની સામે આપણે 2 કપ જેટલું દૂધ લેવાનું છે. તો જાડા તળિયાવાળા વાસણમાં આપણે પા કપ જેટલું પાણી લઈશું, જેથી કરીને દૂધ જે છે એ તળિયે ચોંટે નહીં. તો અહીં ફૂલ ફેટ મિલ્ક લીધેલું છે, એટલે કે ગરમ કર્યા વગરનું દૂધ લીધેલું છે, કાચું દૂધ લીધેલું છે. 1 કપ મગની દાળની સામે 1 કપ જેટલી ખાંડ લેવાની છે અને 1 ટીસ્પૂન જેટલી કેસર લેવાની છે. ખાંડ ઓગળે ત્યાં સુધી જ આ દૂધને ગરમ કરવાનું છે, એટલે કે 1થી 2 ઉભરો આવી જાય એટલે ગેસની આંચ જે છે આપણે બંધ કરી દેવાની. હવે કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લઈશું, જેમાં કાજુ અને બદામને જે છે સરસ શેકી લેવાના છે. કોઈ પણ મીઠાઈ બનાવો ને એમાં આ રીતના ઘીમાં શેકેલા કાજુ અને બદામ જે આપણે ક્રિસ્પી કરીને ઉમેરીએ ને એ બહુ જ ટેસ્ટી લાગે છે. હવે સેમ કડાઈમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલી સોજી લેવાની છે. સોજીની જગ્યાએ તમને રવો ગમે તો તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો સરસ આપણે સોજીને જે છે શેકી લેવાની છે. હળવી એવી સોજી શેકાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન ઉમેરીશું. આ બે વસ્તુ ઉમેરવાથી હલવાનો ટેક્સચર જે છે ને બહુ જ સરસ આવશે. ખાસ ઉમેરજો, સ્કીપ નહીં કરતા. બંને જ વસ્તુ જે છે એ લગભગ ઘરમાંથી સરળતાથી અવેલેબલ હોય એવી જ બંને સામગ્રી છે, ખાસ ઉમેરજો. આ બંને જ સામગ્રી જે છે સરસ શેકાઈ જાય, હળવો એવો કલર ચેન્જ થાય અને સુગંધ આવે એટલે આપણે અહીં ઘી ઉમેરી દઈશું. તો 1 કપ મગની દાળની સામે મેં પોણા કપ જેટલા ઘીનો ઉપયોગ કરેલો છે. જો તમે 1 કપ મગની દાળની સામે 1 કપ ઘી લેશો તો ઘી જે છે એ શીરાની સાથે સાથે અલગ તરી આવશે. જો તમને એવું ગમે તો તમે 1 કપ જેટલું ઘીનો ઉપયોગ પણ કરી શકો, પણ પોણા કપ ઘીના ઉપયોગથી એકદમ માપોમાપ થશે ઘી. હવે આપણે જે દાળ પીસીને રાખી એ દાળને પણ ઉમેરી દઈશું અને મધ્યમ ગેસની આંચ પર આપણે આ દાળને જે છે ઘીમાં શેકવાની છે. તો અત્યારે મેં અડધા કપ જેટલું જ ઘી ઉમેર્યું છે. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે એક એક ચમચી કરીને આપણે ઘી જે છે ઉમેરતા જશું. હલવા માટેનું માપ જે છે એ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. હવે અહીં હું ફરીથી 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી રહી છું. તો આ રીતે જરૂરિયાત પ્રમાણે ઘી ઉમેરતા જવાનું. જરૂરી નથી કે પોણા કપ જેટલું જ ઘી જોઈએ, ઘણીવાર દાળની ક્વોલિટી ઉપર પણ ડિપેન્ડ કરે છે. તો પોણા કપમાંથી ઉપર એકાદ બે ચમચી જેટલું જોઈએ ઘી કદાચ. હવે આપણે જે કેસર, ખાંડ અને દૂધને જે છે ઉકાળવા માટે મૂક્યું હતું, ગરમ કરવા માટે મૂક્યું હતું, એ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની આંચ જે છે આપણે બંધ કરી દઈશું. દાળને પણ જે છે મધ્યમ ગેસની આંચ પર શેકવાની છે, વધારે હાઈ ફ્લેમ ઉપર નહીં શેકવાની, અધરવાઇઝ શીરાનો સ્વાદ જે છે ને એ કાચો કાચો આવશે એમાં મગની દાળનો.
તો જેમ જેમ દાળ જે છે એ શેકાતી જશે એમ આ રીતના લૂઝ પડતી જશે અને ફૂલતી જશે. આપણે સુખડી બનાવતા હોઈએ ને એવો લોટ થતો જશે અને સરસ સુગંધ આવશે. ત્યારે સમજવાનું કે દાળ જે છે એ આપણી શેકાઈ ગઈ છે, કલર પણ ચેન્જ થઈ જશે અને આ રીતના જે છે એ ફૂલી જશે. હવે આપણે અહીં 1/4 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો 1/4 કપ પાણી બહુ ઓછું છે, પણ બધું પાણી એકસાથે નથી ઉમેરી દેવાનું. 1/4 કપ પાણીને પણ આપણે 2થી 3 બેચમાં ઉમેરવાનું છે. અધરવાઇઝ એટલું બધું મિશ્રણ જે છે ને એ ઉભરાઈને આવી જશે કે કડાઈની બહાર ઢોળાઈ જાય. તો મિક્સ કરતાં કરતાં આપણે હળવે હળવે પાણી ઉમેરવાનું છે. ગેસની આંચ આ સ્ટેજ કરતી વખતે કાં તો તમારે ધીમી કરી નાખવાની, અધરવાઇઝ જો બહુ ઉભરો આવે તો એકાદ મિનિટ માટે તમે ગેસની આંચ જે છે એ બંધ પણ કરી શકો છો. ત્યારબાદ પાછી ચાલુ કરી દેવાની, પણ ધીમો તાપ રાખવાનો છે. તો આપણે અહીં ચાસણી પણ નથી કરી, કલરનો ઉપયોગ પણ નથી કરેલો, માવો, મિલ્ક પાવડર, મલાઈ કશું જ નથી ઉમેરેલું. તેમ છતાં પણ આ શીરો જે છે ને બહુ જ ટેસ્ટી બનશે. તમે એકવાર આ રીતના ચોક્કસથી બનાવી જોજો. બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જાય એટલે આપણે કેસરવાળું અને ખાંડવાળું દૂધ જે ગરમ કર્યું એ ઉમેરી દેવાનું છે. તો કેસરના લીધે કલર અને ફ્લેવર જે છે ને બહુ જ સરસ આવશે. જો તમારા ઘરે અવેલેબલ હોય તો ખાસ ઉમેરજો. તો મિક્સ કરવાનું છે, ધીમો તાપ રાખવાનો, જેથી કરીને આપણે આ જે હળવી હળવી જે ગાંઠી પડી ગઈ છે એને તોડવાનો ઇનફ ટાઈમ મળે. બહુ હાઈ ફ્લેમ ઉપર આપણે કૂક નથી કરવાનું. આપણે અહીં ફૂલ ફેટ મિલ્ક લીધેલું છે, એટલે કે કાચું દૂધ લીધેલું છે જે પહેલેથી ગરમ ન કરેલું હોય. તો એમાં જે છે ફેટનું પ્રમાણ સારું એવું હોય છે, જેથી આપણે અહીં મલાઈ કે માવાની જરૂરત નહીં પડે. તો લગભગ 5 જ મિનિટમાં જે છે મગની દાળ જે છે બધું જ દૂધ જે છે એબ્ઝોર્બ કરી લેશે. 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીશું અને જે આપણે ડ્રાયફ્રૂટને જે છે ઘીમાં રોસ્ટ કરીને રાખ્યા એ ઉમેરી દેવાના છે. તો મગની દાળનો શીરો છે, થોડીક તો મહેનત લાગશે. તો ગેસની આંચ જે છે આપણે મધ્યમ રાખવાની છે અને આ રીતના શીરાને જે છે એ ચલાવવાનું છે. લગભગ 7થી 8 મિનિટ જેવું લાગશે પ્રોપર ટેક્સચર આવતા. પણ આ સ્ટેપ તમે કરશો ને તો તમારો શીરો જે છે ને જરા પણ મોઢામાં ચોંટશે નહીં અને એકદમ સરસ દાણેદાર બનશે. કોઈ કહી જ નહીં શકે કે તમે ઘરે બનાવ્યો છે, એ પણ મગની દાળ પલાળવાની ઝંઝટ વગર ફટાફટ બનાવી લીધેલો છે. તો છેલ્લી 7થી 8 મિનિટ હળવી એવી મહેનત જે છે એ લાગશે, પણ શીરો બહુ જ ટેસ્ટી બનશે. તો તમે જુઓ કલર પણ ચેન્જ થાય છે અને આનું ટેક્સચર તમે જુઓ એકદમ દાણાદાર થશે અને હળવું એવું ઠંડુ થશે ને એટલે હજી એનો ટેક્સચર બદલાઈ જશે, વધારે દાણેદાર થશે. એટલે આ સ્ટેજ ઉપર ગેસની આંચ જે છે આપણે બંધ કરી દેવાની અને શીરાને જે છે એ હળવું એવું રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું. તો તમે જુઓ ઘી પણ છૂટું પડી ગયું છે. તમને હજી વધારે ઘી ઉમેરવું હોય તો તમે ચોક્કસથી ઉમેરી શકો છો, પણ આ ઇનફ થશે આટલું. તો ફટાફટ બની જાય એવો મગની દાળનો શીરો જે છે એ તૈયાર છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.